તારીખ 14/10/2025ના મંગળવારના રોજ આજના સમયમાં જ્યારે શિક્ષા એક બિઝનેસ બનતું ચાલ્યું છે, ત્યારે આશરો સેવા ફાઉન્ડેશન એ 3 વર્ષ પહેલાં એક પહેલ કરી હતી, જેમાં ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને રૂપિયા 200 જેટલી નજીવી ફીસ લઈને ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમના બાળકોને ટ્યુશન આપવામાં આવે છે. જેમાં આજે ટ્યુશનના બધા બાળકો સાથે મળીને દિવાળીની ઉજવણી કરવામાં આવી, જેમાં આશરો સેવા ફાઉન્ડેશનના તમામ બાળકોને નાસ્તો આપવામાં આવ્યો અને ફટાકડા ફોડીને દિવાળીની ઉજવણી કરાઈ, જેમાં ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી નીતિનભાઈ ચૌહાણ અને તેમની ટીમ હાજર રહી હતી. જે બાળકો માતા પિતા મજૂરી કામ કરે છે, જીઆઈડીસીમાં નોકરી કરે છે, ટ્યુશનની હજારો રૂપિયા ફી ભરી શકતા નથી, તેવા બાળકોને આશરો સેવા ફાઉન્ડેશન દ્વારા ખૂબ જ ઓછી ફીઝમાં શિક્ષા આપવામાં આવે છે, જેમાં તમામ દાતાઓ તેમજ આશરોના તમામ સ્વયંસેવકોનો ખૂબ જ સહકાર મળી આવ્યો છે.
તારીખ 14/10/2025ના રોજ આશરો સેવા ફાઉન્ડેશન દ્વારા જે મધ્યમ વર્ગના બાળકો છે, ગરીબ વર્ગના બાળકો છે, એમની માટે ટ્યુશન ક્લાસ ચલાવવામાં આવે છે અને ખૂબ જ નજીવી ફીસ લઈને બધાને શિક્ષણની સુવિધા પૂરી પાડવામાં આવે છે. તો આજે અમે બધા બાળકોને ભેગા કરીને દિવાળીનું એક નાનું સેલિબ્રેશન કર્યું છે, જેમાં બધા બાળકો આવ્યા છે, જેમાં એમને નાસ્તો કરવા આપવામાં આવ્યો છે અને ફટાકડા સાથે ઉજવણી કરવામાં આવી છે.
કેટલા વર્ષથી તમે આ સેવા આપી રહ્યા છો?
અમે 3 વર્ષથી ગરીબ બાળકોને ભણાવી રહ્યા છે.